આ મારું 500 પાટણ, હા.
આટલો ભોરેવા દે. આ કોંતીડાના લગ્નમાં ગયો તો ને, જમણવાર હતો એટલે એટલું બધું ખાધું, એટલું બધું ખાધું ને, હેડતો હેડતો આટલા આવ્યો એટલે થોડી જગ્યા થી છે. આઈના અહીંથી મુખવાસ લાવ્યો ને, એ મુખવાસ ખાવા દે. 500 રૂપિયા હાથ ગેણું કરી તું, પોચ મુખવાસ લઈને આવતો રહ્યો. મફતની મુખવાસ લેવા છોડીએ. હા.
જોજો જોજો. શું કહો, શાંતિ છે ને? તમે રોડ વચ્ચે ઊભા થઈ રહ્યા હો. ઓહો, ચમ વાવાના મોટાઈ આવી આટલી બધી? બોલાવું તો બોલતાય નહીં. અરે સીધી રીતે નહીં બોલી. હા બુલેટ રાજા, ચમ બોલતા નહીં? હે મોટાઈ આવી છે? અલ્યા ભાઈ, તમે એકલા કોઈ રૂપિયા નહીં ફેવરતા. અમાર ગામમાં તમાર કરતી ઘણા માણસો વ્યાજવા ફેવરી અને ઘણું વ્યાજે ખાઈ, પણ ઈવન તો કોઈ આટલી મોટાઈ નહીં હોતી. હાલે ગામમાં નીકળું ને, આવો કડવાજી આવો કડવાજી કહીને તરત જોડે બિહારીને ચા પાવી. અને તમે ભલા મોણા તમારા ગામમાં આયા અને બોલતા નહીં. આટલો બધો આનો ભાર ચડે હો બુલેટ રાજા તેમાં. હા, ચમ બોલવાના પૈસા થઈ? લે પૈસા થતા ચાલ દઉં. લે આ બોલવાના 100 રૂપિયા રાખો. આ ના લ્યો 100 રૂપિયાનું મોઢું ધોવરાઈ દેજો, કાળું મેસ થઈ ગયું, જોવું ગમતું નહીં. લ્યો 200 રૂપિયા રાખો હો. અને આમ કોઈક મહેમાન આવે ને તો બોલાવાનું રાખો. આવી રીતે કાળા મેસ થઈને ફરતા હેડો ને તો કોઈ ભાઈ તમને નહીં બોલાવે, તમે નહીં બોલાવો તો, સમજ્યા? તમને ઉપાડવાય કોઈ નહીં આવે. બાર ગોમના બાર ગોમના પણ ગોમના નહીં આવી. આવું ને આવું કરશો તો. આમ થોડા મોટા થયા તો થોડી બુદ્ધિ રાખો. કોઈક મહેમાન આવે ને તો બોલાવવું પડે. બુલેટ રાજા, થોડી વાર રાખો. તમે ખાલી રૂપિયા મોટા થઈ ગયા હો, મોન તોનથી મોટા નહીં, સમજ્યા? આમ તો તમને બિહારીએ જોત, પણ હવે આ તમારું વર્તન જોઈને બિહારવાનો જીવ થતો નહીં. કાળા મેસ થઈને હું જોઈ રહ્યા હો? મોઢું ધોવરાઈ દેજો, થોડા ઉજળા થો.
હવે હું કતરો હ આબુ છે લઈએ ના જવું. આ તો ખાલી નોનનું પૂછું. આમ તો સીધી રીતે મને મન તનથી બોલ્યા હોત ને તો બોલાવત, પણ તમે બોલતા નહીં. તમને ભાર ચડ્યો ને તો મને 17 વખત ભાર ચડ્યો ને મારાય મોટાઈ છે, કોઈ ઓછી મોટાઈ નહીં. આપણે તો તમે મારા ઘેર બાજરી નાખી જો, ઘઉં નાખી જો, કે મારે તમારે એટલી બધી ગરજ રાખવી પડે? તમારી મરજી, મારે કોઈ તમારા વગર પડી નહીં રહેવાનું, સમજ્યા? એટલે તમારે આટલી મોટાઈ હોય ને તો મારે બે ગણી છે, સમજ્યા?
શું કરવાનું આ બાના આઢું ને? આ મોઢામાં મુખવાસ ભરેલી હતી ને કે હાલ હમણાં ઓને એવું સંભળાવત એવું સંભળાવત ને આડે હુહુરું ઉતરી જોત, ઓયથી ને ઓયથી ઓને પાછું વળવું પડોત. પણ આ મુખવાસ ભરી હતી ને મોઢામાં એટલે કશું બોલ્યો નહીં. થોડી જગ્યા થઈ હતી અને આ મુખવાસ કાઢી એટલે ફેર પાછું પેટ ભરાઈ ગયું. ન તો હવે રાગે રાગે હેડવા દે.
હાય, ગરમી મારી ઓળખી એવી પડે એવી પડે, રેવરાતું નહીં. હવે ગામમાં હેઠતું નહીં જવું, ગમે તે કોક સાધન આવે પછી બેસી જવું, એટલી ઘણા હોય ઉભો રહું. હો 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 હો,
હું છે
બેહાડતા જજો.
બેહવું છે એમ?
ઓ હા,
ઉભા રહો.
મારી ઓળખી ગરમી કોઈ પડે, કોઈ ગરમી પડે.
ગરમી તો પડે જ ના, 45 ડિગ્રી તાપમાન પહોંચ્યું હ, પછી ગરમી ના પડે શું થાય કો?
વાત સાચી હો, શેકાઈ જવાય એવી ગરમી પડે મારી ઓળખી.
તાણે યાર વેજે વેજે આમ બળી જાય એવું થાય હ.
વાત સાચી હો.
લ્યો બેહવું જ છે ને, બેહો. ચમ બેહવામાં તકલીફ પડતી હતી ખૂબ?
લે, આ રીતના નટો કેતો લે.
હારું, કશો વાંધો નહીં. લ્યો સોયલે બેહો, બેહો બેહો. હા બેહો. પછી સોયલે બેસું ને તો ઓછી ગરમી લાગશે હો.
એ બાના હગા, એ રીતના નટો કેતો લે.
હા તો તને કેવી રીતે બેહવું? પલોઠી વાળીને બેહવું હો?
તમારું બાઈકમાં બેહવાનું કહું.
ઓહો, તે ચમ આવી પારકી આશાઓ રાખો તમે?
લે ભાઈ, મારે ગામમાં જવું હતું એટલે આવું ગરમી બહુ પડતી હતી ને.
મારી વાત સાંભળો હગા, ગરમી પડે જોણે વરસાદ પડે, પણ જીવનમાં કોઈ દાડ પારકી આશા ના રાખવી. પારકી આશા સદાય નિરાશા. હમણાં હું ના આવ્યો હોત તો હેડિંગ ગામમાં ના જોત, બાઈક ભાડીને તરત ભલા મોણા કોકને એમ કોઈ બેહારો ના બેહારો. હાલ હું તમને બેહારી દઉં, પછી તમને ટેવ પડી જાય. તમે આવી રીતે બધાની મદદ માંગતા જ ફરો અને પારકી આશા રાખતા જ ફરો. પોતાના પગ ઉપર ઉભા રહ્યા તો શીખો.
એ ના હગા, ના બિહારો ને તો ના બિહારો, પણ આટલું બધું બોલશો ને ભાઈ,
ચમ હાચું વાપરવું કાઠું પડે છે?
અમન તો કોઈ કાઠું પડતું નહીં.
એટલે તાર હોમાં આવું કીધું.
લે
કાઠું ના પડતું જ ને તો તમે કશું કોત નહીં, ના શીખ લઈ રોત.
અમે અમારી રીતે જતા રહ્યા હો, તમે તમારે આટલું બધું કહેવાનું આવતું નહીં.
હા તો તમે તમારી રીતે જતા રહ્યો તો મને તો ઉભો રાખવાના આવે.
હારું હારું, નીકળો નીકળો હો.
નેકળો એટલે જાઉં છું. ભલા મોણા હગા વાત કીધું ને વિચારજો. તમારા માટે મેં તો કીધું ભલે તમને હાલ કાઠું પડતું, પણ પારકી આશા સદાય નિરાશા. આવી રીતે કોકની આશા ના રાખવી.
હારું હારું જો
આપણા પાસે સાયકલ હોય કે હેડતા હોય, કોકના બંગલા જોઈને આપણી ઝૂંપડી આગ ના લગાવાય, સમજ્યા?
બસ બસ, હવે ઘણું થઈ ગયું, હવે હેડવાન કરો.
ખરેખર સાચું તો આ જમાનામાં હગા કોઈ નું વાપરવું નહીં. હમણાં ખોટા વખાણ કરે હોત તો જબર ગમોત.
હા ભાઈ, નીકળવાન કરો ને તમે.
હા જાઉં છું. આયરું ને તમારા જીવનમાં થોડું ઉતારજો. હાલ ભલે તમને ગરમીનું કાઠું પડતું અને તમારા મગજનો પારો ખસી જતો, પણ આયરું કોમ આવે એવું છે.
હા હા, જીવનમાં ઉતરી ગયું, હવે તમે નીકળવાન કરો.
ઉતરી જુ ને તો તમે બહુ આગળ જાઓ હો.
હવે ઉતરી લ્યા તારી, મારો ઓળશો હગો ના સંભળાવાનું સંભળાઈ ગયો. હવે મારે શું કરવાનું? આ હગો હતો નકર હમણાં ચેક બીજો હાથ ને તો ભાજીને પડતો કરો. હવે કોઈ પણ નીકળે ના, અંગત બેસી જવું, કોઈ દેખાતું નહીં. એટલી ઘરે આટલો પૂરી આડે.
હિલા ડાલા ના
અલ્યા તને કોઈ લાજ શરમ આવક નહીં આવતી કાર મુઢા તેમો?
ચમ
અલ્યા સરકારે ના પાડી છે કે 45 ડિગ્રી ગરમી પડે છે તો બહાર નીકળવાનું નહીં, તો સરકારના નિયમને ભંગુલિયા કરી તું.
આઢું મારી વાત સાંભળો, મારા આવકારાની કોફી ના કરો, હમી રીતે આવકારો આલો. હું કોફી કરો હે યાર.
આવો મહેમાન, પધારો મહેમાન, બેહો મહેમાન.
હા આવું કોક નવું લાવો, સમજ્યા? કોકની કોફી કરીને તમારા ઘર નહીં ચાલે.
આ સોનું મનું બેહવાન કરીને આવી ગયા.
આઢું મારી વાત સાંભળો, આ તો કોઈ વાપરતું નહીં ને એટલે ચાલે, બાકી આવું કીધું હોત ને તો બે ખેંચી દો.
કોઈ કણ કોઈ વાપરતું નહીં તો ઈકણ તાણા હે તમે જમતમ બોલે એ નહીં જોવાનું.
આ તો એકન તો તમાર ભણ્યો ને માર સિવાય કોણ હોય? હા
અલ્યા આ રસ્તામાં હેડી જતી ઘણી બધી પબ્લિક વાપરે.
હવે મારી વાત સાંભળો, કોઈ દા કોઈને મહેમાન ગતિ કરાય એક નહીં, ગુદડું બીજું પાથરો.
ગોદડું નહીં તારા તો કાપુ પાથરું હું તને તો.
આ તે પછી આવજો હોમાં ગોદડી ના પાથરું થઈ પડ્યું.
હવે સોના મને બે ને અહીંયા કરો જે નહીં લાવું છું યાર, ગરમી પડે બધા કરો છે ને કા ઉકલી જાય.
હવે હોમાં કહું ના સારું લાગે, બધી વાતે મસ્કરી ના હોય યાર.
પાથરું છું પાથરું યાર, બે હો ને.
પાણી પાણી લેતા આવજો ફ્રીજમાં ઠંડુ.
અલ્યા ચમ આઢું કોનો વચ્ચો વચ કાઢો હો? વાપડ્યું કે નહીં લ્યા?
અલ્યા બધું વાપર્યું છે.
તો ચમ હોમો જવાબ આલતા નહીં?
મહેમાન આવે અમારા ઘેર તો અમને બધી ખબર પડે છે.
એ આઢું, આ મુજબ કોઈ દર જિંદગીમાં તમે નહીં પહેર્યા હોય કટિંગ.
એટલે આ છોરા મને ઉભો થા કટીને ગુદડું પાથરવા દે યાર.
જો ખાલી સરસ નહીં લાગતા?
અમે બૂટ પહેરા નહીં પહેરતા એમ નહીં.
વાહ, 70 રૂપિયા વાળી સપાટીઓ પ્યારી અને પાકે બૂટ પહેરા.
હા એ તો બાર ગોમ જઈએ તાણા બૂટ પહેરવાના હોય, ઘેર ને ઘેર ના પહેરવાના હોય.
ચોય દેખાતા નહીં, બૂટની ભાતે દેખાતી નહીં આટલા.
એ તો અંદર મેલ્યા ટંકમો.
અહીં બનાયા વગર રો સારી રીતે ઓળખું હો.
તાર તો ગોતેડો બહુ મોટો લે યાર, અડધો બાટલો જ પાણી પી ગયો.
હાય હાય, વસ્તી પાણી માટે જ પરબો બંધાવા અને ઓય બાટલામાં પાણી નેઠી જાય. હે તમારા
એટલે આ પાણી પીવાનું હોય થોડું, આ ગરમી ચીવી છે પછી લૂ લાગે, વધારે ના પીવાય, ખબર પડે કે નહીં?
સરકારનો 45 ડિગ્રી તાપમાન વાળો નિયમ વાંચ્યો હ તો ભાઈ પાણી વાળો કેમ નહીં વાંચ્યો? પાણી હારું ગરમીનું.
પાણી સારું એમ આપણને થોડું થોડું પીવાનું હોય, એકદમ ના પીવાનું હોય. લાવો. આય કેવું ચાલે?
હમા બેહો,
હા તો હમો તો હું તાને.
કોક જોવે ને તો ના હારું લાગે. આપણે બે હોય ને તો ચાલે, તમારે રોડ ઉપર જ ઘર હ, નહીં કોઈ અંદર.
આ તે ખરા બપોરે કોઈ ના આવે આપડે તો.
વ્યવસ્થિત રીતે બેહો. ફોન ચમ ના ઉપાડે એ કેજો.
ફોન
ઓ ફોન ચેક કરો, કેટલા ફોન કર્યા જુઓ.
એટલે આ તઈને ફોન કર્યા.
તો ચમ નતા ઉપાડ્યા?
એટલે આ તારી હવે મારા ઓને કઈ રીતે કેવું? ઓનો જાણા ફોન આવે ને કોમ વગરનો કોઈ ફોન ના આવે. તમે હાથે કરીને નતો ઉપાડ્યો.
આડું મારી વાત સાંભળો, આ તમારો નંબર બ્લોક લિસ્ટમાં નાખું, સંબંધ આપણા લાખ રૂપિયાનો.
હા
પણ હવે તમે મને ફોન ના કરતા, હું તમને ફોન નહીં કરું.
લે તાન મુએ નાખી દો તારો, લે તાન તારા મન મુ નાખી દો તાનો.
કશો વાંધો નહીં, મારે કોઈ ગરજ નહીં.
તો તારે જરૂર ના હોય તો ભાઈ અમારે તો જરૂર નહીં તારે તારી, સમજો
વાત કરવી હશે ને તો રૂબરૂ આવી જાય, પણ ફોનમાં આવી કોઈ દાડ વ્યવહાર કરું જ કહેજો. ઘણો રી વાળો હું તો.
ભાઈ. હવે સોને મને બે નહીં યાર રીચડાય નહીં યાર, ચા મેલીને લાવું.
આવી ગરમીની ચા ના હોય.
તું ચા ના આવે તો હું પાણી હોય લે પાણી પીતા. સોને મને બે નહીં યાર, તને હોનાની થાળીમાં ખવડાવું ને તો તું બીજા આગળ વાતો કરી કે મારા આઢુએ ચા નથી પાઈ.
હારું હેડો મેલી લાવો.
બે સોને મનો આ ગયો છે.
આવી શંકા કર્યા વગર રો નહીં કોઈ તમારો છોકરો બીજો.
એટલે યાર તું તો મારો લાડો કોઈ આઢું હી યાર, સમજ તો ચમ નહીં યાર, ખબર નહીં પડતી તને?
જો હેડો આવી હલકાઈ કર્યા વગર. થાપો ચેવી દીધી બૈડામ. વા તો જાજુ મોઢું હલાય જ નહીં. આ પેલા આવા લાડ લડવે ને એટલા અત્યારે બધું પગામાં આવે છે.
પોપટલાલ, આ રેહ વાળો મોઢું કરીને ચમ આટલા ભા થઈ રહ્યા છો?
ખાલી ભાઈ એમને ઊભો
ખાલી એમને એમ રેહ વાળો મોઢું કરીને આટલા કોઈ ના પૂરે.
જેઠાઈ, હું વાત કરું ભાઈ.
ચમ હું થયું?
ભાઈ ભરભરા માણસો આવીને આપણી મજાક કરી જાય એમ થોડું ચાલે.
કોને મજાક કરી?
બાનો આઢું તાણી.
બાના આઢું એ હું મજાક કરી?
લે ભાઈ, હું ગામમાં જતો હતો બરોબર, અને આ ગરમી કેવી પડે,
હા ઓ ભાઈ, ગરમી જબ્બર પડે.
કહું અહીંથી હેઠું જવું નહીં, કોઈક બાઇક વાળો નીકળે તો કહું બાઇકમાં બેસી જાઉં.
બરાબર.
તે એ મારો છો નીકળ્યો, તે મેં કીધું કલે ભાઈ મને બેહારજો, તે મારા વર્ષે હાથે ચાલી અને ઓય ભાઈ બેહારે.
હા,
લે એવું થોડું ચાલે લે
તારે આવી મજાક કરી?
તાણી. અને ભાઈ ના બોલવાનું બોલી ગયું મને.
ઓહો હો હો, પોપટલાલ, એ બાનો આઢો કડવો રહ્યો ને, તમને એકલા નહીં, મને મારો વર્ષો ના બોલવાનું બોલી ગયો છે આગળ.
ઓ તમારી મજાક કરી?
ઓલા ભાઈ, મારી મજાક કરી, પણ હવે મારે શું કરવું કેજો યાર એને.
એટલે ભાઈ આપણા ગામનો મહેમાન હોય એટલે આપણે તો કોઈ કહેવાય નહીં.
ભાઈ, આપણે આવી રીતના ના કહીએ ને એટલે એને ફાવતું ચડી જાય, પછી એને મારો વર્ષો મન ફાવે એમ બોલ્યા કરે, એમ થોડું ચાલે.
હે હા, એ વાત સાચી. આજે આટલું બોલ્યો, કાલ આવે તો ભાઈ વધારે બોલે ભાઈ.
હા, પછી કોઈક મહેમાન બેમાન આપણા હંગાત હોય અને અરે આવું બોલે તો પછી મહેમાનને કેવું લાગે કે ઓનું તો મન કોઈ નહીં હોય.
વાત સાચી.
એટલે એક કામ કરીએ, ના હોય ને તો આપણે જઈએ બાના ઘેર અને બાને જ કહીએ, ભાઈ તારા આઢુને સમજાઈ દેજે, બાકી હરખાઈ આવશે નહીં.
હા વાત સાચી. હ, આ તો આપણે સાચી પરભારો હોય મારી મારીને તોડી નાખે ને.
સાચી વાત છે ભાઈ, આ તો આપણે ઓળખીએ એટલે પછી બાની વોશની શરમે આપણે કશું ના કહીએ,
વાત સાચી હે, પણ કેવું જરૂરી.
આપણે કહીએ જઈને હેડો.
લેડો
આટું હેડો કે હેડો, ચા ના વાહન કહવા બેઠા ખુ.
હું છે કાળી ભાગડી તેમો
વાહન કહતા તા ખુ.
કહવા પડી, એમાં હું ના વૈસા તું નહીં કહતો?
ના રે, અમાર તો તમાર પાણીઓ કહ.
આ તો અમાર ડોશીને એટલે હાથે કહેવાય પડી. હવે મારી વાત પર બોલ્યા ચાલ્યા વગર બેહી રે, તારા માટે બટાકાનું શાક અને રોટલા બનાવું છું, પછી આપણે બે જણા ખાઈ દઈએ, બરોબર છે?
હા, ચમ તાર ઘડી ભૂસ્યા ઊંઘ્યા તા?
ના, એ તો મેં તો ખાધું, પણ તું એકલો ખાય?
ના ના, પણ હું કહું આઢું યાર, આવી ગરમી નું હું બટાકન શેક ને રોટલા ખવડાવો, કોક ઠંડુ ખવડાવો કે યાર.
ઠંડુ તે ઠંડુ પાણી પાઈ દઉં, બીજું કોઈ
હુવા પાણી ખાવાની વસ્તુ
ખાવું છે એમ?
હો, ઠંડુ ખવડાવો. મારે તો આ બટાકન શેક ને રોટલા કોઈ ખાવા નહીં.
બરોબર, કશો વાંધો નહીં. તમે
ઠંડા ઘણી આઈટમ આવે, રસ, શ્રીખંડ.
હા હા લાવું છું, પેલા મારી વાત તો આભાર.
હા
તમે મારા ઘેર મહેમાન ગતિ આવ્યા, બરોબર છે?
હા
તમારે ઠંડુ ખાવું છે એટલે આ તમારો આઢો ઠંડુ ખવડાવશે ભાઈ.
હા, તો ઠંડુ લાઈન ખવડાવો હો.
હા, હું લેતા આવું. હા,
એ બા,
એ બા,
એ આવો આવો મહેમાન, આવો.
આવો.
હોવા આયા.
બોલો.
મારી વાત સાંભળો, આ તમારો આઢું છે ને એને સમજાઈ દેજો.
હા હા, કેમ હું થયું?
અલ્યા કોકની મજાક કરતો આવે છે, પછી મજા નહીં આવે.
કરી મજાક કરી ભાઈ,
મારી
પવની મજાક કરી, મારી એ મજાક કરી.
તમારી મજાક કરી?
ઓ અને જેવું તેવું બોલતો હતો એટલે સમજાઈ દેજો. આ તો તમારા લીધે હું કશું બોલ્યો નહીં ને બરાબર, બાકી એના ટોટિયા બોટિયા ભાજી નાખો.
હા, કેવી મજાક કરીને ચેવું બોલે મને કહેજો.
હવે મારી વાત સાંભળો, હું જોતો પેલા કોંતીડાના લગ્ન હતા ને, એટલે જમણવાર હતો એટલે જમવા જતો બરાબર.
હા, ઓવા, બરોબર.
તેથી ફૂલ ખાઈ અને હેડે આવતો હતો, એટલે રસ્તામાં સોયલો હતો.
હા હા,
તો મેં કીધું આ સોયલો બોરો ઘડી વાર. તે સોયલો પોતો અને ઠંડા પાન આવે ને એની પેલા આપણા લગ્નમાં રાખી ખબર હે ને આયરી આવી, એટલે હું અહીંથી લેતો આવ્યો હતો 5-6 જેવી બરાબર.
ઓવા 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 ઓવા. હા
એટલે એ કણ ભો ભો 4-5 ગાધી, મોઢું ભરાઈ ગયું મારું.
હા
એટલે એ બોલ્યો તો ને હાર્યો નીકળ્યો.
હા,
તે મારો વર્ષો તમે જો ને તો જેવું ને તેવું બોલે. હવે મારા વાને શું બોલવું કેજો, મોઢામાં ઠંડા પાન ભરેલી હતી એટલે કશું બોલ્યો નહીં. અને જો થૂકવા જતો હતો તો એને એવું લાગતું હતું કે હારે મસાલો ખાતા હશે, ખોટું મારું નામ ખરાબ થાય, એટલે હું કશું બોલ્યો નહીં.
અત્યારે ઠંડા પણ ડાયરેક્ટ ગળી ના જવાય યાર. એ બોલતો હોય તો બોલવાનું હતું યાર, શરમ ના રાખવાની હોય પછી તો.
હવે એને હું સંભળાઈ દઉં પણ ઠંડા પાન પછી બગડે નહીં યાર.
આ એ વાત સાચી,
500 રૂપિયા હાથ ગણું કર્યું તો 5-6 ઠંડા પાન લાયા હતા, પછી ખોટી બગાડવી.
બા
આ એ વાત બરોબર.
મારી એ મજાક કરી.
તમારી મજાક શું કરી?
હવે હું જતો તો ગામમાં, બરોબર?
હા,
ગામમાં જતો તો ગરમી કેવી પડે, હું કહું હેડ તું જવું નહીં, બરોબર?
ગરમી તો પડે જ છે તારા.
ચોકમાં ઉભો રહ્યો, હું કહું કોક નીકળે તો બેસી જાઉં.
હા,
હું કહું લે ભાઈ મને બેહાડતા જજો. તે મને હાથે ચાલીને હું ભોંય બેહાડી દીધો. મને કે બેહી નહીં શકતા, પારકી આશા ચમ રાખો, સદા નિરાશા હોય, એવું જોવું તેવું બોલ્યા ને યાર. એટલે આવું તો બોલાય નહીં કોઈ દાડો.
એ આઢું,
હવે શાંતિ રાખો, શાંતિ રાખો, આવું છું.
હું શું કહું છું, ઈવન રોટલા કરી દો, ના હોય તો આપણે બધા ભેગા થઈને ખાઈએ.
એ તો એ ઘેર ખાઈ લે હો, તમે શાંતિથી બેહો તો કણ ના પાડીને ઊભું નહીં થવાનું.
આઢું, મારી વાત સાંભળો,
જતો રે લ્યા, નકર હમણાં થાપાવા પડશે, બેહી જાય.
બધા વચ્ચે દાદાગીરી નહીં ચાલે. મુએ પછી હોમાં એવું ને એવું બોલે તમારી આબરૂ નહીં રે.
એટલે આટલું બે નહીં યાર, આટલું આટલું બેહો તો કર હો, તો બેહો એમ કહું.
મોનથી કોતો જાય બધા વચ્ચે. હું કીધું? હારું.
હે, તમે બે જણાને ખાલી ખોટી શરમ રાખી થાપાવાનો હતો તો. આ તો આ મારો આઢું રહ્યો ને, આ કાર મોઢો બોલવામાં ભોન રાખતો નહીં, જેવું તેવું બોલે છે.
એ બા, એ તમારી ઇજ્જત રાખીને અમે ના બોલ્યા ભાઈ.
હા, મેં કીધું ખોટું હમણાં બાના ખોટું લાગશે એવાના આઢું ને આપણે કોઈ બોલશું એટલે, પણ તમે તમારી રીતે સમજાઈ દેજો. હવે મન તન વગરનું અમન બોલા નહીં બરાબર, જેવું તેવું બોલા નહીં, નકર મજા નહીં આવે.
કશો વાંધો નહીં, તમે એની ચિંતા કરશો નહીં, એને તો હું સમજાઈ દઉં, બરોબર?
બા એક વાત કહું, આ તો અમે એકલા હતા, કોઈક મહેમાન હોય અંગાતના આવું બોલે તો ભાઈ આપણી શું આબરૂ છે?
હા, વાત સાચી છે.
એટલે ઓને ચોય લઈ જવાનો નહીં. હું તો ચોય નહીં લઈ જતો આ કાલ મુઢાને.
અલ્યા અમારા હું લ્યા લઈ જવો પડે, તમે સમજાઈ દેજો આ તમને કીધું બરાબર.
હા, તમે ચિંતા ના કરો હો.
ડાબીન કહેજો.
હા હા, દાબી. અલ્યા તારી, આ મારો આટું મારા ઘેર આવતા આવતા ચેટલી જગ્યાએ બગાડતો આવ્યો છે. હવે આ જેઠાલાલ ના પોપટલાલ બે જણા મારી શરમ એમ બોલ્યા નહીં, અને મારા ઓળશાએ એની જ આબરૂ કાઢી વને. પણ આઢું તું મારું મન તો નતો રાખતો, પણ અમારા ગામ વાળાનું મન ના રાખ્યું, એટલે હવે તારું આઈ બની તું વરાય. આજ તને એવી મહેમાનગતિ કરાવરાવું ને તું જિંદગીમાં મારું ગોમ ભૂલી જાય એવી મહેમાનગતિ કરાવરાવું તને.
આઢું, હું કહેતા હતા પેલા
ઓ હા, હો ગમે તે કહેતા, હું ઠંડુ લઈને આવું.
એક વાત કહું આઢું,
નહીં કેવી એ સોના મને બેહના, હું ઠંડુ લેતો આવું.
હવે મારી વાત સાંભળો. તમારા ગોમ વાળાને તો આવકારો હાલતા જ આવડતું નહીં. ઉપર મને વાયકણ ઈવન બોલાવાનો હોય, મારે ઈવન બોલાવાનો હોય, મેં બોલાય ને તોય પેલા ટોપી વાળા તો રોમ રોમ કરવાય ના આયા.
આડું એક વાત કહું, બોલાવતો તો તને નહીં આવડતું.
હા, વાહ, તમે ગોમ વાળાને તમને જબરું આવડે હે ને.
તું બોલ્યા કે બેહને યાર, તને મને ઠંડુ લાવ ઠંડુ.
આડું રી ના ચડાવો ઘણી.
હા તો સોના મને બેહી દે ને યાર.
વાન વળી કોઈ બોલતા નહીં એટલા ન કોઈ વાયકણે કોઈ જીવા તેવા નહીં.